ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર, gopal italiya હજી ધારાસભ્ય બન્યા એમની ખુશી પણ પૂરેપૂરી એમને વ્યક્ત નથી કરી. જેમને એમને સમર્થન આપ્યું, જેમને એમને મત આપ્યા, એમને જઈને તેઓ હવે મળી રહ્યા છે. ખુશી હજી વ્યક્ત નથી થઈ, એમને રજૂ નથી કરી. એવામાં જ લલિત વસોયા દ્વારા gopal italiya જે નવનિયુક્ત આમ આદમી પાર્ટીના ધારાસભ્ય બન્યા છે એમના પર રૂપિયા દસ કરોડ રૂપિયાનો માનહાનિનો દાવો ફટકારવામાં આવ્યો છે. આ આખો માનહાનિનો દાવો એટલા માટે ફટકારવામાં આવ્યો કારણ કે લલિત વસોયા એવું કહી રહ્યા છે, એવો આરોપ, એવો આક્ષેપ મૂકી રહ્યા છે કે gopal italiya દ્વારા મારી છબી ક્યાંક ને ક્યાંક ખરડવાનો પ્રયાસ કરવામાં આવ્યો, મારી છબી ખરાબ કરવાના કામ કરવામાં આવ્યા, એટલા માટે તેમને દસ કરોડ રૂપિયાનો માનહાનિનો દાવો gopal italiya પર કર્યો છે. તેમને સ્પષ્ટતા પણ કરી છે, તેમને કાનૂની જે નોટિસ છે તે પણ ફટકારી છે. અને સાથે તમે જોયું હશે કે Visavadarમાં જ્યારે મતદાન હતું એના બે દિવસ પહેલા gopal italiya ખરેખર આમ આદમી પાર્ટી તરફથી જે ઉમેદવાર હતા gopal italiya એ ભારતીય જનતા પાર્ટી સામે લડી લેવાના મૂડમાં હતા, કારણ કે તેઓ કોંગ્રેસને એ સમયે કાંઈ ગણતા નતા, કારણ કે કોંગ્રેસનો એટલો પ્રચાર અને પ્રસાર એ સમય નહોતો Visavadarમાં. Visavadarમાં સાયોના કરીને એક હોટલ આવેલી છે, તેમાં આપે જોયું કે gopal italiya દ્વારા એમના જ આમ આદમી પાર્ટીના મહામંત્રીને મોકલવામાં આવ્યા. સ્ટિંગ ઓપરેશન થયું, સ્ટિંગ ઓપરેશનમાં લલિત વસોયા અને ક્યાંક ને ક્યાંક મહેન્દ્ર ડોબરિયા પણ જોવા મળ્યો અને ઘણા બધા લોકો ત્યાં જોવા મળ્યા. મહામંત્રીનો પણ સમાવેશ કરવામાં આવ્યો આમ આદમી પાર્ટીના, અને રૂપિયા બે લાખ આપીને પક્ષ પલટો કરાવવાની ક્યાંક ને ક્યાંક વાત જે છે તે કરવામાં આવી હતી. એમાં લલિત વસોયાનું નામ પણ સામે આવ્યું હતું. હવે લલિત વસોયા ચૂંટણી પૂરી થઈ ગઈ, ધારાસભ્ય બની ગયા gopal italiya. હવે એમના પર દસ લાખ રૂપિયાના માનહાનિનો દાવો કરવામાં આવ્યો છે. કાનૂની નોટિસ પણ લલિત વસોયાએ કરી છે, એમની આખી જે સ્પષ્ટતા છે તેમના દ્વારા કરવામાં આવી છે. હવે નોટિસમાં એમને શું કહ્યું છે એક વખત એના તરફ પણ રજૂઆત નજર કરીએ છીએ. એમને કહ્યું છે તારીખ ત્રીસ છ બે હજાર પચીસના રોજ એમને અરજી કરી છે, કાનૂની નોટિસ આપી છે. કાનૂની નોટિસની ઘણી બધી જે બાબતો છે કેમ આપવામાં આવી છે પણ લખવામાં આવ્યું છે. એમને પહેલા જ કહ્યું છે, પહેલો મુદ્દો એમના દ્વારા એ ઉઠાવવામાં આવ્યો છે કે તમો ઉપર લખ્યા સરનામા રહો છો, એટલે કે સરનામું પણ આપ્યું છે અને સરનામું પણ એમ લખ્યું છે કે Shri Dinesh Kumar Singh Vora, BCom L L B, advocate, Gujarat high court, Dhorajiwada. તે અમારા વકીલ લલિતભાઈ જસમતભાઈ વસોયા, પૂર્વ ધારાસભ્ય, પંચોતેર ધોરાજી ઉપલેટા વિધાનસભા, રહેઠાણ જમનાવડ રોડ, ધોરાજી, જિલ્લો રાજકોટવાળા તરફથી મને મળેલ સૂચના અનુસાર તમો ઉપર લખ્યાને છેવટની નોટિસ આપવા જાણ કર્યું છે. એટલે નોટિસમાં પણ લખવામાં આવ્યું છે. એમાં જે આખા મુદ્દાઓ છે એનો સમાવેશ કરવામાં આવ્યો છે. સમાવેશ જે કર્યો છે મુદ્દાની હું વાત કરું, એમને લખ્યું છે કે હાલમાં Visavadar સિત્યાસી વિધાનસભાની પેટા ચૂંટણી તારીખ ઓગણીસ છ બે હજાર પચીસના યોજાયેલ હોય, તમે આમ આદમી પાર્ટીના મેન્ડેટ ઉપર ચૂંટણી લડ્યા હતા, એટલે કે gopal italiya. મારા અસીલ પંચોતેર ધોરાજી ઉપલેટા વિધાનસભાના પૂર્વ ધારાસભ્યશ્રી અને સિત્યાસી visavadarની પેટા ચૂંટણી દરમિયાન રાજકોટ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે જવાબદારી નિભાવતા હતા અને તેઓ કોંગ્રેસના પ્રદેશ કક્ષાના આગેવાન છે અને તેઓ ખેડૂતોના પ્રશ્નોને લઈ અવારનવાર રજૂઆત કરી ખેડૂતોના દિલમાં રાજકા રાજ કરતા હતા. ચૂંટણી દરમિયાન તેઓ visavadar તાલુકાના ગામડાઓમાં ખૂંદી ખેડૂતોને કોંગ્રેસ પક્ષ તરફી મતદાન કરવા કોંગ્રેસના પ્રચારક તરીકે કામ કરતા હતા. આ સાથે એમનો ત્રીજો મુદ્દો છે, મારા અસીલ સિત્યાસી visavadarની પેટા ચૂંટણી દરમિયાન visavadarની સયોના હોટલમાં રોકાયેલા હતા. તેઓને જાણ મુજબ સાથોસાથ હોટલમાં આમ આદમી પાર્ટીના નેતાઓ, આગેવાનો અને ભાજપના નેતાઓ, આગેવાનો પણ સયોના હોટલમાં હાજર હતા. આ સાથે એમને એવું પણ કહ્યું છે, ચોથો અને પાંચમો મુદ્દો ખૂબ જ ગંભીર મુદ્દો છે. ચૂંટણી દરમિયાન પ્રચાર કાર્ય ચાલુ હતું ત્યારે તેઓએ ચૂંટણી જીતવા માટે મારી જે છબી છે એને ખરડાય, તેમના વ્યક્તિગત નુકસાન થાય અને તેઓની માનહાનિ થાય તે રીતે સ્ટિંગ ઓપરેશનના નામે મારા અસીલ તમારા કાર્યકરને રૂપિયા આપે તેવો ખોટો સ્ટન્ટ રચ્યો હતો. જ્યારે મારા અસીલ સામે કોઈ પુરાવો ન હોવા છતાં આપના દ્વારા ખોટા સ્ટન્ટ ઊભા કરી મારા અસીલની છબી પૂરા છબી ખરડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેના લીધે અસીલની છબી ખરડાયેલ છે અને તેઓ વ્યક્તિગત માનહાનિ તેમજ નુકસાન થયેલ છે. આપના દ્વારા ચૂંટણીમાં પ્રચાર કરવાને બદલે અન્ય નેતાઓને ઉતારી પાડે તેવા અપપ્રચાર કરી લોકોને ગેરમાર્ગે દોરવામાં આવે, જેથી લઈને અસીલની ઇજ્જત આબરૂ નુકસાન ગયેલ છે. અસીલ એટલે એનો મતલબ એડવોકેટની ભાષામાં, વકીલની ભાષામાં અસીલનો મતલબ એ થાય છે કે જેને અરજી કરી છે, એટલે કે lalit vasoya. અસીલનો મતલબ એ કે લલિત વસોયાની છબી ખરડાઈ છે, એમની ઇજ્જત ઉપર ક્યાંક ને ક્યાંક બની આવ્યું છે, આબરૂ ઉપર બની આવ્યું છે, એને લઈને આ કાનૂની જે અરજી છે તે કરવામાં આવી છે. અસીલનો મતલબ તમારે અહીંયા લલિત વસોયા સમજવાનો છે. ઉપરોક્ત બાબત આપના દ્વારા કરવામાં આવેલ તરકટ અને ઊભું કરવામાં આવેલું ખોટું સ્ટિંગ ઓપરેશન કોઈ પુરાવા ન હોવા છતાં સોશિયલ મીડિયા તથા સમાચારો મારફતે ન્યૂઝ ચેનલ, પ્રિન્ટ મીડિયા પ્રસિદ્ધ પ્રસિદ્ધિ કરાવી મારા અસીલને એટલે કે લલિત વસોયાને ખૂબ જ નુકસાન પહોંચાડેલ છે. તેવામાં મારા અસીલને માનહાનિ થયેલ હોવાના જેના કારણે તેમને દસ દિવસ સુધીમાં દસ કરોડ રૂપિયા ચૂકવી કાયદેસરની પહોંચ મેળવી લેજો, અન્યથા મુદત પૂરી થશે. મારા અસીલ એટલે કે લલિત વસોયા તમારી સામે નામદાર કોર્ટમાં કાયદેસરની કાનૂની કાર્યવાહી કરશે અને તેના થનાર ખર્ચ ખોટી પાને નુકસાનીની તમામ જવાબદારી ગોપાલ ઇટાલિયાની રહેશે, એમનું આપણું નહીં. એડવોકેટે અશ્લીલ એનો ઉપયોગ, અશ્લીલનો મતલબ લલિત વસોયા દ્વારા એમને આ અરજી કરી છે. આ નોટિસ તમારા ક્યુસર સબબ આપની થયેલ હોય તેના ખર્ચમાં દસ હજારની જવાબદારી પણ તમારી રહેશે. એટલે કે અરજી કરી છે એનો ખર્ચો પણ દસ હજાર રૂપિયા થયો છે, એની જવાબદારી પણ ક્યાંક ને ક્યાંક ગોપાલ ઇટાલિયાની રહેશે. આ નોટિસ તમને રજિસ્ટર પ્રિન્ટેડ પોસ્ટમાં આપવામાં આવી છે, એટલે આ મોકલાવવામાં આવી છે ગોપાલ ઇટાલિયાને. એટલે તમે આના પરથી સમજી શકો છો કે હજી ધારાસભ્ય બન્યા છે, ખુશી વ્યક્ત નથી કરી, અમુક જગ્યાએ તો બાકી છે, અમુક ગામડાઓ બાકી છે કે જે આભાર વ્યક્ત કરવાનો છે ગોપાલ ઇટાલિયાને. એમની જ છબી ખરાબ થઈ છે લલિત વસોયાની, એના માટે એમણે માનહાનિનો દાવો કર્યો છે. રૂપિયા દસ કરોડ રૂપિયાનો દાવો કરવામાં આવ્યો છે. હવે લલિત વસોયા શું કહી રહ્યા છે એક વખત એમને પણ સાંભળી લઈએ.
આજે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાને મેં માનહાનિના દાવા માટેની નોટિસ પાઠવી છે. Visavadar ધારાસભાની પેટા ચૂંટણીની અંદર ગોપાલ ઇટાલિયાએ સ્ટ્રિંગ ઓપરેશનના નામે ખોટી રીતે મને જે બદનામ કરવા માટેનો પ્રયત્ન કર્યો હતો, એ પ્રયત્ન બાદ મેં મારી ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સૌ આગેવાનો સાથે, મારા એડવોકેટ સાથે મેં વાત પણ કરી છે અને મારી માનહાનિ થઈ હોય એવું હું માની રહ્યો છું ને એટલા માટે ગોપાલ ઇટાલિયા સામે દસ કરોડના દાવા માટેની નોટિસ મેં આજે એમને આપી છે.